સિદ્ધપુર કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કર્યું મતદાન. બળવંતસિંહ રાજપૂતને તેમના પત્ની સાથે સિદ્ધપુરના વોર્ડ નંબર સાતમાં કર્યું મતદાન. સિદ્ધપુર નગરપાલિકા વોર્ડ નંબર એક અને સાતમાં પેટા ચૂંટણીનું યોજાયું હતું મતદાન. સિદ્ધપુર નગરપાલિકાના વોર્ડ નંબર એક અને સાતમાં દસ બૂથનો સમાવેશ થાય છે. લોકશાહીના મોટા પર્વમાં લોકો વધુને વધુ ભાગ લેવા કરી અપીલ.
ની સૌથી મોટી લોકશાહી એટલે ભારતમાં અને ગુજરાતમાં જ્યારે નગરપાલિકાઓ તેમજ પેટા નગરપાલિકાની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, એ નિમિત્તનો આજે સોળ તારીખે મતદાનનો દિવસ છે. આપણી પરંપરા મુજબ લોકશાહીનો એક ઉત્સવથી આપણે ચૂંટણી હંમેશા ઉજવીએ છીએ અને આજે એના ભાગરૂપે મેં પણ આજે અમારા નગરપાલિકામાં વોર્ડ નંબર સાતમાં પેટા ચૂંટણી નિમિત્તે આજે ચૂંટણી હતી, એ નિમિત્તે મેં અને મારા વાઈફ ભીખીબા બંને વોટિંગ કર્યું છે. હું સૌ મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે આપણી આ લોકશાહી મુજબ તમામ મતદાર ભાઈઓએ મોટા પ્રમાણમાં ચૂંટણીમાં વોટિંગ કરવું જોઈએ અને ઉત્સાહભેર એમાં ભાગ લેવો જોઈએ, એવી આપ સૌને મારી વિનંતી છે.